નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાલીયાના કોડ ગામ નજીકથી મળી આવેલ મહિલાના મૃતદેહના મામલામાં પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી. વાલીયાના કોડ ગામ નજીકથી મળી આવેલ મહિલાના મૃતદેહના મામલામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. મહિલાની હત્યા તેના પતિએ જ કરી હોવાનું બહાર આવતા ખડખડાટ મચી જવા પામ્યો છે. વારંવાર થતા ઘરકંકાસને ઉશ્કેરાઈ જઈ રાજેન્દ્ર શ્રીવાસ્તવે ઘરમાં રહેલ ધારદાર હથિયાર વડે પત્ની રુચિની અવસ્થીનું ગળું કાપી તેની હત્યા કરી નાખી હતી. વાલિયા પોલીસે હત્યારા પતિ રાજેન્દ્ર શ્રીવાસ્તવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા તાલુકાના કોડ ગામ નજીકથી મહિલાનો ગળું કપાયેલો હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ થતાં જ વાલિયા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં ભરૂચ એલસીબી પણ જોડાઈ હતી. ત્યારે પોલીસ સમક્ષ સૌથી મોટો પડકાર મહિલાની ઓળખ કરવાનો હતો. જોકે પોલીસે સોશિયલ મીડિયાના મહિલાનો ફોટો શેર કરી તેની ઓળખ માટેના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં મૃતક મહિલા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શિવકૃપા બંગલોઝમાં રહેતા અને મૂળ લખનૌની રુચિ અવસ્થી હોવાનું સામે આવ્યું હતું, જેના આધારે પોલીસે તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. આ મામલામાં મહિલાની હત્યા તેના પતિએ રાજેન્દ્ર શ્રીવાસ્તવે કરી હોવાનું બહાર આવ્યું હતું. રાજેન્દ્ર શ્રીવાસ્તવની પ્રથમ પત્નીનું વર્ષ 2018માં હૃદયરોગના હુમલા થવાથી મૃત્યુ થતાં મેટ્રિમોનિયલ સાઇટ મારફતે વર્ષ 2019માં તેણે રુચિ અવસ્થી સાથે લગ્ન કર્યા હતા. જોકે વારંવાર થતા ઘરકંકાસમાં ઉશ્કેરાઈ જઈ રાજેન્દ્ર શ્રીવાસ્તવે ઘરમાં રહેલ ધારદાર હથિયાર વડે રુચિ અવસ્થીનું ગળું કાપી તેની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ મૃતદેહને ચાદરમાં લપેટી અંકલેશ્વરથી વાલિયાના કોટ ગામ નજીક આવ્યો હતો અને ત્યાં નાળામાં મૃતદેહનો નિકાલ કરી ત્યાંથી રવાના થઈ ગયો હતો. આ મામલામાં પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વિસના આધારે હત્યારા પતિ રાજેન્દ્ર શ્રીવાસ્તવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
कल शाम 10 तारीख को शाम 5 बजे के आसपास हमारे को एक जानकारी मिली कि कौंड और डोडवाड़ा गांव के बीच, वालिया तालुका के कौंड और डोडवाड़ा गांव के बीच एक अज्ञात महिला का एक शव पड़ा हुआ है। तो हमारी पुलिस की टीम तुरंत मौके पर पहुंची और देखा तो कौंड और डोडवाड़ा गांव के बीच एक पुल के पास एक 35 से 40 वर्ष की महिला का शव पड़ा हुआ था। तो मौके पर पहुंचकर उसको तुरंत सबको प्रिजर्व करवाया और क्राइम सीन को कॉर्डन ऑफ करके 4-5 टीमें हमने बनाई और सभी टीमों को अलग अलग टास्क दे करके इस केस को जल्दी से जल्दी सॉल्व करने के लिए हमने विभिन्न ग्रुपों में जो मृतक महिला थी उसके फोटो वगैरह शेयर किए और हमारे इंट और ह्यूमन रिसोर्सेज से हमने आगे की तपास चालू की, जिसके बाद में हमें ये जानकारी मिली कि शिव कृपा बंगलोज में राजेंद्र श्रीवास्तव एक आरोपी जो हमारा आइडेंटिफाई हुआ है, उसकी वाइफ पिछले लगभग एक दिवस से घर पर नहीं है। तो उससे हमने वहां जाकर पूछ परख की और उसको इंट्रोगेट किया घर पर कि भाई तुम्हारी वाइफ कहाँ है, क्या बात है। तो उसने ये कन्फेस किया कि उनका पिछली रात 9 तारीख को लगभग 10-11 बजे के आसपास झगड़ा हुआ था, जो कि उनके फैमिली मैटर्स को लेकर कोई झगड़ा हुआ, जिसमें उनकी आपस में झपाझपी हुई और उसने तेज धारदार हथियार से अपनी वाइफ के गले पर वार किया और उसको उसकी हत्या कर दी। उसके पश्चात वो उसकी लाश को लेकर के अपनी कार में डाल के और वालिया के डोंड और कोंड और डोडवाड़ा गांव के सीमा के बीच में एक पुल के पास में पटक कर चले गए। हमने पूछ परछ के आधार पर और कन्फेशन के आधार पर आरोपी को 8:15 पे अरेस्ट कर लिया है। इसमें आगे की तपास चालू है। जैसे ही कोई नई सूचना इसमें मिलती है आपको सूचित किया जाएगा।
સર, આ ફેમિલી મેટરમાં એટલે શું કારણ હોઈ શકે?
આ ફેમિલી મેટરમાં અત્યારે તપાસ ચાલે છે, પણ હોઈ શકે છે કે કઈ આનો પર્સનલ કોઈ ઇસ્યુ હોય તો આની તપાસ અમારી પોલીસ કરે છે અત્યારે.
સર, આરોપીની ઉંમર જોતા એણે બીજા લગ્ન કર્યા હોય એવું લાગી રહ્યું છે, શું કહેવું છે?
हाँ, आरोपी की ये दूसरी शादी थी और ये जो आरोपी है राजेंद्र और इसकी जो वाइफ थी मृतका रुचि, ये एक मैट्रिमोनियल साइट पे मिले थे और उसके पश्चात इन्होंने शादी की थी। शादी को लगभग 5 वर्ष के आसपास हुआ है और इनके एक लगभग 4 साल का एक छोटा बेटा भी।